વહેલા વહેલા શું મસ્ત સૂર્ય દેખાય આટલા રહીને. છે પર ગોગા મહારાજના. જય માતા મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર પડી જઈએ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો. અત્યારે વાગી ગયા હાથ. તો આપણે ચા બા પી અને તૈયાર થઈ ગયા છીએ. આ બાજુ દીવો કરવાનું બાકી છે મહારાજ, ફિર બસ ચકલન દોણાઈ નાખવાના છે. હજી વિદ્યાને ઊંઘી રહ્યો. તો આ બાદ સૂર્ય નીકળી ગયો, જોઈ લ્યો. હજી 8 વાગ્યા છે. આ બાદ સાર નાખવાનું ચાલુ હોય ભેસન. તો જય માતાજી.
જય માતાજી.
તો આ બાદ ભેસન સાર નાખવાનું ચાલુ હોય. સવાર સવાર વહેલા પહેલાં ખોણ મેળ દીધું ને અમુક સાર નાખવાની.
જો મોય આવા પૂડા અમુક જ વપરાય.
એટલે તો પેલું વરસાદમાં આપણે ઉતાવળ કરીને નાખી દીધા એટલે
વાળા થોડા હતા ને એટલે.
એટલે ચોમાસામાં તો ઉતાવળ કરીને ભરી દીધા ને કે એ ના હોત.
મસ્ત મોય દોડા પગ.
તો આ બાદ પાડી વાટ જોઈને ઊભી રહી, પેલી બાદ ગાય વાટ જોઈને ઊભી રહી છે. આજ તો વાતાવરણ સારું છે. બે દાડા વાઢવાનું રસકાબાઈ ચાલુ કરી દઈએ. હા, બાજરી વાટવાનું ચાલુ કરી દઈએ. ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. એટલે જ કાંઈ છે વાદળી સિવાય છે નહીં, એ તો આખો દાડ તો વાદળો આવે જ છે.
ફરી વાદળ વાદળ આવે.
હા, તા તમે આપણે જઈએ ઘેર. તો આપણા ખાસા ટાઈમથી ટ્રેક્ટર બંધ હતું, ટ્રેક્ટર ચાલુ કરી દીધું હોય. લગભગ મહિનો દોઢ મહિનો થઈ ગયો હતો. તે ધક્કો મારી તે ટ્રેક્ટર આજ તો સેલ મારી ચાલુ થઈ જશે. હમણાં મોડા કરશું ને એટલે ચાલુ થઈ જાય ટ્રેક્ટર ચાલુ કમ્પ્લીટ. અને આ બધું કાલ આ બધો ઉગારો થઈ ગયો હતો. પેલી બાજુ આપણા વાબાન છે લહણ, કોથમીર, ધોણા કહીએ અને મેથી, એ બધું વાવવાનું છે આટલી જગ્યામાં. તે આપણે શેરડીને મેકી દીધું હોય તો હુકાઈ દે બે દામ એટલે બધું વેણી અને મસ્ત જેણું ખોડીથી એવું હરખું કરી દઈશું. જો મરસોન ફેરથી ફૂલ આવી ગયો, આ બાજુ આવી ગયો ને આ બાજુ આવી ગયો. આ ડેટોને આપણે ચોખ્ખું કરી દીધું હતું આ બધું. હજી આ બધો ઉગારો લેવાનું બાકી છે. આટલે પેણ પાળી બોધી દઈશું. આ બાજુ પેલી પેણથી હોય પાળી બોધી અને નારી હળંગ એટલે જ આ બાજુ વાઈ કાઢશું બધું. એટલે આપણે શિયાળામાં સિવાય લેવા ના જવું પડે, કેમ કે શિયાળામાં ઘરનું હોય ને એટલું સારું. લહણ છે, કોથમીર છે, મેથી, એ બધું ઘેર શાકભાજી બનાવવા થાય, ગમે તે બનાવવું હોય તો. જો પક્ષી આવી ગયો વાયર ઉપર બેસી ગયો આવીને વહેલા વહેલા. શું મસ્ત સૂર્ય દેખાય આટલા રહીને.
તો આપણે નહીં તૈયાર થઈ ગયા છીએ, તો આપણે જવાનું છે પોચમ અત્યારે. તો જવું છે શેભર પોચમ ભરવા માટે. અને કાલ આમ તો પોચમ ડાયરીમાં લખે છે, પણ અત્યારે હવે આપણે જવાનું છે પોચમ ભરવા. કાલ જવાનું છે વિદ્યા મોમાં ઘેર, તો આપણે આજ જઈએ, કેમ કે કાલ આપણે જઈને આવીને સેટિંગ ના થાય જવાનું બધું. તો આપણે બાઇક લઈને તૈયાર થઈ ગયા છે. વિદ્યા મમ્મીને ઘેર છે બધો. શું કરું તું? જે ચોખારો અંદર ઘેર, વિદ્યા રમે જાય અંદર. તો આપણે જવું છે શેભર પોચમ ભરવા. શેભર પહોંચી ગયા છીએ, તો અમે જઈને દર્શન કરી લઈએ. તો મિત્રો, આપણે દર્શન કરી લઈએ.
લઈને આવ્યો હું ના પાડ.
જય ગોગા મહારાજ. તો એ પણ મિત્રો દર્શન કરી લ્યો શેભર ગોગા મહારાજના. બસ મિત્રો, પ્રસાદ લઈ લઈએ, જઈએ, જોઈ લ્યો. આ બાજુ વિદ્યા ઊભી રહી હે,
આલી લાઈટ કે પટી ગયું હોય તો પાણી પાવું છે.
ઊંઘીને ઉઠી હે. આ બાદ ચા કાઢી દીધો ચા પીવા. આ બાદ દિવ્યા એ ઉઠી જઈ ચા પીવા. તો હજી બગાવ ખોય છે, 3 વાગ્યા તોય.
આ તપેલું અડે ના.
અને આ બાજુ વિદ્યાનો પડે કો મગની દાળ અને આ બાજુ બાખરવાળી. ભાવ નહીં ભાવતી. તો આ પછી આ બધી બીજું કંઈ નતા લાયા, ખાલી બે પડે લાયા હતા વિદ્યા ઓલે. બીજું તો કોઈ તળેલું તો લાવવાનું નતું, શરદી થયેલી હતી. વાત તો બીજું કોઈ ખાતી નહીં, ફાફડાને એવું ખાય છે. મિત્રો, આપણો વોશ ભરી દીધો ને આપણા હાથ પગ ધોઈ કાઢ્યા. હાથ પગ ધોઈને આપણે દીવા કરવાના છે શિકોતરમાં આવીને ગોગા મહારાજ. તો દીવા કરી દઈએ હું જઈને ઘેર. અને આપણે પેલી પોચમ ભાદરી પોચમ આપણે કીધું હતું કે કોમ થશે તો આપણે પોચમ દર્શન કરવા જશું શેભર. તો આપણે આ પોચમ કમ્પ્લીટ ગાય ચેક કરાવી પોચમ પહેલાં, તે આપણે ગાય કમ્પ્લીટ ગાભણ છે. તો આપણે શેભર ગોગ મહારાજનું કમ્પ્લીટ હાથ જ છે ને કમ્પ્લીટ પરચા પૂરા જ છે કમ્પ્લીટ.
ઘણાને એવું લાગતું હોય કે શેભર પોચમ ગમે જગ્યાએ પોચમ કે ગમે તે જગ્યાએ બીજ ભરતા, ગમે તે કે ખોટા રખડતા હોય, પણ એવું નહીં હોતું. ગમે તે દેવ હોય એ બધો કમ્પ્લીટ સાચો જ હોય. આપણે મનથી શ્રદ્ધા રાખીએ તો કોમ કમ્પ્લીટ થાય જ છે. આપણે કીધું હતું એ પ્રમાણે કમ્પ્લીટ. પેલી પોચમ કીધું હતું ગાભણ ગાય થશે તો જવાનું, ગાભણ ના થાય તો નહીં જવાનું. તો આ પોચમ કમ્પ્લીટ ચેક કરી દીધી પોચમ પહેલાં, તે કમ્પ્લીટ આપણે ગાય ગાભણ છે. તો આપણે પોચમમાં જઈ આવ્યા. તો ઘણાને એવું લાગતું હોય કે ખોટા રખડતા હોય, ખોટી જગ્યાએ જતા હોય રખડવા. તો આપણે ગાય ગાભણ છે ને અત્યારે દાડો આથંબા થઈ ગયો, તો આપણે ઘેર જઈને દીવા કરી દઈએ શિવકુતરમાના ગોગા મહારાજ.